વલસાડના અતુલ પાસે પ્રતિબંધક કફ સિરપનું વેચાણ કરતા પાનના ગલ્લાના સંચાલકને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો. પાનના ગલ્લાની આડમાં નશાનો વેપલો ચલાવતો હોવાની જાણ એસઓજીને થતાં દરોડા પાડ્યા. વલસાડ તાલુકાના અતુલ પાસે એક પાનના ગલ્લાની આડમાં પ્રતિબંધક કફ સિરપનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાની બાતમી વલસાડ એસઓજીની ટીમને મળી હતી. બાતમીના આધારે એસઓજીની ટીમે અતુલ બ્રિજ પાસે આવેલા પાનના ગલ્લામાં ચેક કરી પ્રતિબંધક કફ સિરપનું વેચાણ કરતા પાનના ગલ્લાના સંચાલકને રંગે હાથ ઝડપી પાડ્યો હતો અને સંચાલકના ઘરેથી પણ કફ સિરપની બોટલનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ જિલ્લામાં પ્રતિબંધક કફ સિરપનું ગેરકાયદેસર વેચાણ અટકાવવા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ એસઓજીની ટીમને સૂચના આપી હતી, જે સૂચનાના આધારે એસઓજી પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વલસાડ તાલુકામાં પેટ્રોલિંગ કરતી એસઓજીની ટીમને અતુલના રત્નાગીરી પ્લાઝા એપાર્ટમેન્ટના સી ત્રણસો બેમાં રહેતા પ્રેમચંદ રામમૂર્તિ વર્મા તેના ઘરે કફ સિરપનો જથ્થો રાખી નજીકમાં આવેલા પાનના ગલ્લા ઉપર છૂટક વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. એસઓજીની ટીમે બાતમીવાળા ઘરે અને પાનના ગલ્લા ઉપર રેડ કરી કુલ એકસો પંદર બોટલ પ્રતિબંધક કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એસઓજીની ટીમે આરોપી પ્રેમચંદ વર્માની પ્રાથમિક પૂછપરછ કરતા નશાયુક્ત કફ સિરપની ખૂબ જ ડિમાન્ડ હોવાથી અને તેનો ઉપયોગ કરનાર વ્યક્તિઓ વધુ કિંમત ચૂકવે છે, જેથી પ્રતિબંધક કફ સિરપ સુરતના દિનેશભાઈ બામણિયા પાસેથી ખરીદી લાવી અતુલ ખાતે છૂટક વેચાણ કરતો હોવાની કબૂલાત કરી હતી. વલસાડ એસઓજીની ટીમે પ્રેમચંદ રામમૂર્તિ વર્માની ધરપકડ કરી દિનેશ બામણિયાને વોન્ટેડ જાહેર કરી વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.